મારું નામ તમે ત્યાં વિસ્તારમાં રહું છો અને તમે શું મારું નામ દિલીપભાઈ વોરા છે હું મહુડી પ્લોટ વિસ્તારમાં રહું છું અને અવારનવાર નવાર ક્યાંક ક્યાંક મને એવું દેખાય કે ભાઈ આ ફોલ્ટ છે એટલે હું કેતો હોય વિડીઓ મારફતે આ વખતે હું જ્યારે શેરીમાંથી નીકળો હું એ વિસ્તારમાં રહું છું આપણે મોરડી પ્લોટ બાપા સીતારામ ચોકથી આગળ એ રોડ બનાવેલો છે એક આશી રોડ એ રોડ ઉપર મારું ઘર આવે રેસિડેન્ટ આવે ત્યાંથી હું નીકળો એટલે મને આ એક અજુબો દેખાણો કે ઘણી વખત એવું બને કે વરસાદ આવે તો રોડ ધોવાઈ જાય વરસાદ આવે તો નુકસાન થતી હોય પણ આ વખતે આખે આખું સ્પીડ બ્રેકર ઉપડીને એક શેરીમાં આવી ગયું સ્પીડ બ્રેકર આખે આખું એમાં કાંઈ કટકો નહોતો થયો ક્યાંય કાંઈ નહોતો થયું એટલે મને જરાક અગૂક તો લાગ્યું મેં વિડીયો બનાવ્યો આ સ્પીડ બ્રેકર ઉપરી શેરીમાં વી ગયો વિચાર કરો વિકાસ કેવો ગણાય વિકાસ આ આલોકોએ કેવો કર્યો છે બનાવતી વખતે કેટલી હિંમત પહેરવાનું ધ્યાન રાખ્યું છે કે આ બનાવતી વખતે એવું લાહુ કામ બનાવે એવું બનાવે મઠારી મઠારી તો લોકોને એમ લાગે કે આ ઐશ્વર્યા બેનના ગાલ જેવો બનાવ્યું પછી

પણ ઓછું ખાવ થોડુંક અને પબ્લિક વાય વધવા દીવ વેરો ભરે છે ટેક્સ ભરે છે તો બિચારા વાયે કઈક વધવા દો રાજકોટમાં એવી આ ગુજરાત આખાની વાત કરો બેકારી એવી છે રોજગારી કઈ ની છે નહીં અને તમે આવા બધા ખબર મારી લ્યો આમાંથી અને લોકોના કામ આ રીતે પડ્યા દે તો આ સારું ના કહેવાય આ કુદરત તમને માફ નહીં કરે